થરાદ તાલુકાના રામપુરા ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા વરસાદી પાણીના નિકાલ કરવા ગ્રામજનો મામલતદાર કચેરી ખાતે ધરણા યોજવાની ચીમકી મારતા પાણીનો યોગ્ય નિકાલ કરવા તંત્રએ ખાતરી આપી. થરાદ તાલુકાના રામપુરા ગામે ભારે વરસાદ ખાબકતા ગામના કેટલાક ભાગોમાં વરસાદી પાણી ભરાઈ જતા ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વરસાદ બંધ થયા બાદ પણ વરસાદી પાણી યથાવત રહેતા બુધવારે ગામના નાગરિકો પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીએ મૌખિક રજૂઆતો સાથે ધરણા પર બેઠા હતા. જેમાં ગામ લોકોના જણાવ્યા મુજબ વરસાદનું પાણી લાંબા સમયથી ન નીકળતા દૈનિક જીવન મુશ્કેલ બન્યું છે. નાગરિકોની રજૂઆત બાદ મામલતદાર કે એચ વાઘેલાએ ખાતરી આપી હતી કે આજે જ બે પંપ મૂકીને પાણીની નિકાલ વ્યવસ્થા કરવામાં આવશે. તે દરમિયાન રામપુરા ગામના નાગરિકો સાથે કોંગ્રેસના આગેવાનો માંગીલાલ પટેલ, પ્રધાનજી ઠાકોર તેમજ દશરથ શ્રીમાળી જોડાયા હતા. ત્યારે ગામ લોકોએ તત્કાલિક પાણીના નિકાલ થાય તેવી માંગણી કરી હતી.
હવે થરાદ તાલુકાના રામપુરા ગામ અમારે સાહેબ પાણીની તકલીફ, પાણી ભરાઈ ગયું છે અને પાણી અમારા ગામનું આલાવાડથી આવ્યું છે. આલાવાડાનું પાણી રામપુરામાં ભરાઈ ગયું, હવે રામપુરાથી નીકળતું નથી, એટલે કેડ સમો એંસી ગ્રામ પાણી ભરાલ છે. રહેવાની તકલીફ છે પશુને, પશુ આઠ દો તો મરી જાય, ગંધ ઉઠી બી છે, કોઈ થઈ ગયું છે. કોઈ તંત્ર આવીને થોડું પાણી નિકાલ કરે તો ગામમાં શાંતિ થાય. બીજું પાણી બરોબર કેડેસમાં પાણી પડ્યા છે એંસી ગ્રામ.
તમે અત્યારે મામલતદાર ઓફિસ આવ્યા તો સાહેબે શું કીધું?
સાહેબે મને આશ્વાસન આપ્યું કે હું તમને પંપ લગાવી દઉં અને પાણીનો નિકાલ કરી નાખ્યું. સાહેબે મને આશ્વાસન આપ્યું, વાત રેડી કરી સાહેબે કે તમને આજના બીપી ઊભી કરીને પંપ લગાવો કે ભલે પાઇપ નાખે રોડ તોડીને પાણી કાઢી દેશો. સાહેબે પણ રેડી વાત કરી, ખોટું નથી કીધું. હા.
રામપુરામાં વરસાદ વરસ્યાને આજે આઠ દસ દિવસ થઈ ગયા, છતાં હજી સુધી પાણી ગામમાંથી નિકાલ થતો નથી. હરેક જગ્યાએ સરકારી તંત્રને રજૂઆતો કરી, આશ્વાસન આલ્યા, હજી સુધી છેવટે અમારે કંટાળી અને અત્યારે ધરણા માટે મામલતદારમાં આવીને બેહવું પડ્યું છે. અને મામલતદાર સાહેબે આશ્વાસન તો આલ્યું છે કે તમારા બે પંપ વળગાડશું અને સાંજ સુધીમાં થઈ જશે, તો જો સાંજ સુધી પાણી કાઢવાનું કામ ચાલુ થઈ જશે તો અમે બધા અમારી ઘરે જઈશું, જોઈશું ત્યારે. જ્યાં સુધી કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અહીં બેઠા છે.
દલિત ભીવાભાઈ તરસાભાઈ, ગામ રામપુરા. અમારે ગણોના સત્તર દિવસથી પાણી ભરાયેલું છે, બરાબર. અને અમે અત્યારે બહારે બેઠા છે અને આજ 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 દિવસ સુધી પાણીનો કોઈ નિકાલ થયો નથી. અને મહેરબાન કરી અને મામલતદાર ઓફિસની અંદર ધરણા દીધા છે પાણી નિકાલવા માટે. અને જ્યાં સુધી પાણી નહીં નીકળે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છે. અને આ ત્રણ વર્ષથી આવું જ થાય છે. સર, પંદરમાં પાણી ભરાણું હતું ત્યારે આવું થયું, સત્તરમાં પાણી ભરાણું ત્યારે આવું થયું, અને અત્યારે બી પોઝિશન આ રહ્યા છે. અને નીચાણવાળો વિસ્તાર છે, જેમ બને સરકારને એવું કોઈ માંગણી કરીએ છીએ કે ઊંચાણ વિસ્તારમાં અમને રહે એવી જગ્યા આપે.
મારી કોઈ વ્યવસ્થા નથી. મારા છોકરા બાળ બચ્ચા બધા બીમાર પડી જાય.
અને મેં ચાલ પાણી આડું આવ્યું, મારે બધું ઘર સુકાઈ ગયું.